Ram Janmabhoomi Ayodhya ખાતે તારીખ 22મી જાન્યુઆરીના રોજ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 1008 કુંડીય હવનનું આયોજન કરવામાં આવ્યું છે. આ હવન દરમિયાન ભાગ લેનાર તમામ લોકોની દરેક સુવિધા માટે ઓનલાઈન સોફ્ટવેર મારફતે Bhavnagar થી યાત્રાધામ ORG company દ્વારા QR કોડની મદદથી દરેક લોકોની તમામ માહિતી સાથે 24 કલાક ઓનલાઈન ટેલિકોલર સુવિધાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે અને આ IT company દ્વારા કોઈપણ પ્રકારનો ચાર્જ લીધા વગર નિઃશુલ્કપણે આ સેવા કાર્ય Ram Janmabhoomi ખાતે પૂરી પાડવામાં આવશે, જે Bhavnagar માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ગૌરવની વાત કહી શકાય.
ખૂબ જ આનંદ થાય છે કે અમે જે Ayodhya માં 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહી છે, સાથે સાથે એનો એક અભિન્ન ભાગ ગણાતા શ્રી રામભદ્રાચાર્યજી, જગતગુરુ શ્રી રામભદ્રાચાર્યજીનો એક 1008 કુંડી હનુમંત મહાયજ્ઞ એ પણ થવા જઈ રહ્યો છે 14 તારીખથી 22 તારીખ સુધી Ayodhya માં જ. તો આખો જે કુંડ છે એમાં 1008થી વધારે યજમાનો અને સાથે સાથે 125 કરોડથી વધારે આહુતિઓ આપવામાં આવેલી જઈ રહી છે. તો જે સિસ્ટમ આ આખી જે વસ્તુને મેનેજ કરવા માટે યાત્રાધામ.orgની ટીમે Bhavnagar થી એક સરસ સિસ્ટમ ડેવલપ કરી છે કે જે સિસ્ટમથી યુઝર રજિસ્ટ્રેશનથી માંડીને એ લોકોનું એકોમોડેશન એલોકેશન, કુંડ એલોકેશન અને સાથે સાથે કોઈ પણ પ્રકારની રિપોર્ટિંગની જરૂર હોય તો એક જ ક્લિકે આખો રિપોર્ટ નીકળી જાય એવી સરસ એક સિસ્ટમ ડેવલપ કરી છે. અમારી IT ટીમે સતત છેલ્લા 2-3 મહિનાથી રાત દિવસ કામ કરીને આ સોફ્ટવેર ડેવલપ કર્યો છે.
Ayodhya માં અમૃત મહોત્સવ થઈ રહ્યો છે, એનો એક મોટો પ્રોબ્લેમ હતો કે ભાઈ આખી વ્યવસ્થા કઈ રીતના મેનેજ કરવી સિસ્ટમેટિકલી, અને એમાં કેટલા 4000 યજમાનો છે, 5000 સપોર્ટ સ્ટાફ છે, બીજી બધી ટીમ છે, એ બધાને એક એક જગ્યાએ સેન્ટ્રલાઇઝ સિસ્ટમ કઈ રીતના કરવી એના માટેનો પ્રોબ્લેમ અમારી IT ટીમે 90 દિવસ સતત કામ કરીને સોલ્વ કરી છે, કે જેમાં યજમાનનું રજિસ્ટ્રેશન થાય, એમાં ટાઈમ ટુ ટાઈમ એના વોટ્સએપમાં ડિટેલ મળી રહે, કુંડની ડિટેલ મળી રહે, કઈ જગ્યાએ ક્યાં રીતના કુંડમાં જવાનું, અકોમોડેશનની ડિટેલ મળી રહે એડવાન્સમાં કે ભાઈ તમારું અકોમોડેશન અહીંયા છે, આ રૂમ નંબરમાં છે, આ ફ્લોર ઉપર છે, ત્યાં આટલી આટલી સુવિધા છે, ત્યાં તમારું જવા માટેનું આ ગૂગલ લોકેશન છે, યજ્ઞ સ્થળે જવા માટેનું આ ગૂગલ લોકેશન છે. પછી તો કે મેનેજમેન્ટને ઇઝીલી એ પ્રમાણે બધા રિપોર્ટ મળી રહે. પછી કોઈ પર્સનનો QR generate કર્યો છે તો QR scan કરે મેનેજમેન્ટમાં સ્ટાફમાંથી કોઈ સિક્યુરિટીમાંથી.